નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે ત્રીસમી જુલાઈ અને વાર થયો છે બુધવાર. આગામી ત્રણ કલાક માટે ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર, બિસ્તરા પોટલા બાંધીને તૈયાર રહેજો, કારણ કે મિત્રો મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ છે એ અત્યારે સતત ગોળ ગોળ ફરી રહી છે. એટલે કે મિત્રો આ વરસાદી સિસ્ટમ ઘડી ગુજરાત તરફ આવી રહી છે, ફરી આ વરસાદી સિસ્ટમ થોડીક ગુજરાતથી દૂર જઈ રહી છે, ફરી ગુજરાતની નજીક આ વરસાદી સિસ્ટમ આવી રહી છે, ફરી આ વરસાદી સિસ્ટમ ગુજરાતથી દૂર જઈ રહી છે, જેના કારણે મિત્રો ગુજરાતમાં આજે પણ ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. જ્યાં દર્શક મિત્રો, અંબાલાલ પટેલે પણ પોતાની આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું, ગુજરાતમાં તહેવારોની મજા બગાડશે આ વરસાદી સિસ્ટમ. એટલે કે મિત્રો ગુજરાતમાં જન્માષ્ટમી, ગણેશ ચતુર્થી અને નવરાત્રિના સમયગાળા દરમિયાન પણ ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામીની નવી નક્કોર આગાહી સામે આવી છે. ગણતરીની કલાકોમાં ગુજરાતના જાણીશું કે કયા કયા ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી આજે ઓરેન્જ એલર્ટનું સિગ્નલ છે જાહેર કરવામાં આવ્યું છે. જ્યાં દર્શક મિત્રો તમે જોઈ શકો છો આ વરસાદી સિસ્ટમ અત્યારે મધ્ય ભારત, મધ્ય પ્રદેશ લાગુના વિસ્તારની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશનના એરિયામાં છે, પરંતુ વરસાદી સિસ્ટમને વેગ મળતા તે પશ્ચિમ દિશા તરફ આગળ વધતા તે વેલમાર્ક લો પ્રેશર એરિયાની અંદર કન્વર્ટ થશે, જેના કારણે ગુજરાતના ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર આજે ભારેથી ભારે વરસાદ જોવા મળશે. સાથે અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ કે જે અત્યારે તમે જોઈ શકો છો દક્ષિણી ભારતના ભાગોને અત્યારે અસર કરી રહી છે. જો આ વરસાદી સિસ્ટમ ઉત્તર દિશા તરફ આગળ વધશે તો ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં પણ હવે પછીની કલાકોમાં ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે. તો આગામી દિવસોમાં જેમાં પાંચ દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. સાથે મિત્રો ગુજરાતમાં શ્રાવણ મહિનાની શરૂઆત સાથે જ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારેથી ભારે વરસાદ જોવા મળ્યો છે. પરંતુ આગામી ત્રણ કલાક માટે ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર. ઘરની બહાર નીકળતા પહેલા છત્રી, રેનકોટ સાથે રાખજો. ગુજરાતમાં અંધારિયા વરસાદ પડશે તેવી આગાહી ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. જ્યાં દર્શક મિત્રો હવે પછીની કલાકોમાં આપણે જાણીશું કે ગુજરાતના કયા કયા ભાગોની અંદર ભારે તો અમુક ભાગોમાં વીજળીના ગાજવીજ સાથે વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ શરૂ થશે. આ મિત્રો ગુજરાત નજીક એક સાથે બે વરસાદી સિસ્ટમ સક્રિય થશે. એક વરસાદી સિસ્ટમ સાયક્લોનિક સર્ક્યુલેશનના એરિયામાં છે તો બીજી અત્યારે વરસાદી સિસ્ટમ બંગાળની ખાડી, અરબ સાગરના ભાગોની અંદર સતત બની રહી છે, જેના કારણે ગુજરાતમાં ઓગસ્ટ મહિનામાં વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે આગાહી.
હવે મિત્રો આપણે જાણીશું કે જે રીતે હવામાન વિભાગ તરફથી આગામી ત્રણ કલાક દરમિયાન ગુજરાતના કયા ભાગોની અંદર કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે, સાથે કયા કયા વિસ્તારની અંદર કેવા કેવા એલર્ટો જાહેર થયા છે એમના વિશે સવિસ્તર જાણકારી મેળવીએ. એ પહેલાં મિત્રો તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારા તાલુકાનું નામ, તમારા જિલ્લાનું નામ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. સાથે મિત્રો તમે જ્યાં રહો છો ત્યાં શું ખરેખર અત્યારે વરસાદ પડી રહ્યો છે એ પણ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. સાથે મિત્રો આ વિડીયોની અંદર જો પાંચસો લાઇક આવી જશે તો તમે જે વિસ્તારની કોમેન્ટ કરી હશે એ વિસ્તારની અંદર આગામી સાત દિવસ દરમિયાન કેવું હવામાન જોવા મળશે, શું એ વિસ્તારની અંદર પૂરની આગાહી છે? કારણ કે મિત્રો પરેશ ગોસ્વામીએ ગુજરાતમાં આગામી સાત દિવસ દરમિયાન અમુક વિસ્તારોમાં પૂરની આગાહી વ્યક્ત કરી છે, તો અમુક વિસ્તારોમાં નદી નાળાઓ છલકાશે તેવી અત્યારે ડરામણી આગાહી વ્યક્ત કરી છે. એમના વિશે પણ સવિસ્તાર જાણકારી મેળવીએ તો જે રીતે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે કચ્છ લાગુના વિસ્તારની અંદર વાતાવરણ ચોખ્ખું જોવા મળ્યું છે. આ સાથે ગુજરાતના પશ્ચિમ ગુજરાતના ભાગમાં જેમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર લાગુના વિસ્તારમાં પણ આજે વરાપનો માહોલ જોવા મળશે. આ સાથે મિત્રો જો આજે ભારેથી ભારે વરસાદ જોવા મળશે તો એ છે પંચમહાલ લાગુનો વિસ્તાર છે, અરવલ્લી લાગુના વિસ્તારની અંદર આજે આગામી કલાકોમાં ભારેથી ભારે વરસાદ જોવા મળશે. વીજળીના ગાજવીજ સાથે ધોધમાર વરસાદની રહેલી છે શક્યતા. તો મિત્રો મધ્યમથી લઈને હળવા વરસાદ આજે ખાસ કરીને ઉત્તર ગુજરાતના મહેસાણા છે, અમદાવાદ, ખેડા, પંચમહાલ, દાહોદ, વડોદરા, નર્મદા, ભરૂચ, દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર જો વાત કરીએ તો સુરત, તાપી, નવસારી, દમણ, વલસાડ, દમણની આસપાસના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો આજે હળવાથી મધ્યમ વરસાદ છે જોવા મળશે. તો સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં જેમાં આજે અમરેલીમાં ભારેથી અતિભારે વરસાદની છે એ હવામાન વિભાગ તરફથી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ભાવનગરમાં પણ આજે છૂટા છવાયેલા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. મિત્રો તમે હાલનું અત્યારે લાઈવ સેટેલાઇટ પિક્ચર જોઈ શકો છો. હવામાન વિભાગ તરફથી મિત્રો જે અત્યારે સેટેલાઇટ પિક્ચર રજૂ થયું છે, જેમાં અત્યારે તમે જોઈ શકો છો સમગ્ર ગુજરાતમાં અત્યારે કાળા ડિબાંગ વાદળો છે અત્યારે ઘેરાતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે આજે ગુજરાતમાં ફરી એકવાર આઠથી દસ ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડશે તેવી આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. સાથે બંગાળની ખાડી પણ અત્યારે બગડતી હોય એટલે કે બંગાળની ખાડીમાં અત્યારે નવી હલચલો સક્રિય થતા ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે આગાહી. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે કાળા ડિબાંગ વાદળો વચ્ચે આ વરસાદી સિસ્ટમ છે ગુજરાતને સીધી અસર કરી રહી છે. ગુજરાતના રીજનના ભાગોમાં જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય, પૂર્વ અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર આ વરસાદી સિસ્ટમ ત્રાહિમામ દર્શાવતી હોવાના કારણે આજે ફરી એકવાર પૂરની આગાહી છે હવામાન વિભાગે પણ વ્યક્ત કરી છે. તો મિત્રો આ વરસાદી સિસ્ટમના કારણે કયા કયા ભાગોની અંદર આગામી કલાકોમાં ભારેથી ભારે વરસાદ જોવા મળશે, વીજળીના ગાજવીજ સાથે કયા કયા વિસ્તારની અંદર ધોધમાર વરસાદ જોવા મળશે એમના વિશે વાત કરીએ તો મિત્રો પાલનપુર લાગુનો વિસ્તાર છે, મહેસાણા છે, આ સાથે અમદાવાદ લાગુના વિસ્તારમાં પણ હવે પછીની કલાકોમાં ધોધમાર વરસાદ છે જોવા મળશે. ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ છે મિત્રો શરૂ થઈ ચૂક્યો છે. આગામી ત્રીસ તારીખથી લઈને મિત્રો ત્રીજી તારીખ સુધી ગુજરાતમાં ભારેથી ભારે વરસાદ છે જોવા મળશે. સાથે મિત્રો અંબાલાલ પટેલની આગાહી મુજબ જો વાત કરીએ તો ગુજરાતમાં ત્રણ ઓગસ્ટના રોજ ગુજરાતમાં નવું નક્ષત્ર શરૂ થશે, એટલે કે મિત્રો સૂર્યનો આશ્લેષા નક્ષત્રમાં પ્રવેશ સાથે જ જો કહી શકાય કે જો આશ્લેષા નક્ષત્ર સમય દરમિયાન જો કહેવત છે ચગી તો છગી અને ફગી તો ફગી, એટલે કે મિત્રો આ નક્ષત્રમાં જો વરસાદ છે એ જોવા મળશે તો સમગ્ર નક્ષત્રમાં ધોધમાર વરસાદની રહેલી છે આગાહી. પરંતુ મિત્રો અત્યારે જે હવામાન મોડલ સામે આવી રહ્યા છે એ રીતે ત્રણ તારીખની વહેલી સવારથી જ ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, આ સાથે કચ્છ લાગુના વિસ્તારની અંદર પણ ભારે તેથી ભારે વરસાદની શક્યતા જોવા મળી છે. તો મિત્રો સૌરાષ્ટ્રના પણ તમે જાણી શકો કે કયા કયા ભાગોની અંદર અત્યારે લાઈવ ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. એ પહેલાં મિત્રો આઈએમડી તરફથી જે સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે, કયા વિસ્તારની અંદર કેવા પ્રકારનું એલર્ટ જાહેર થયું છે એમના વિશે સવિસ્તાર જાણકારી મેળવી લઈએ. હાલ મિત્રો તમે જોઈ શકો છો આઈએમડી તરફથી અત્યારે સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો છે જાહેર થયો છે, જેમાં મિત્રો અત્યારે વરસાદ ઓછો છે. આજે કચ્છ લાગુના વિસ્તારની અંદર ઓછો વરસાદ જોવા મળશે. સાથે દેવભૂમિ દ્વારકા છે ત્યાં પણ હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. પોરબંદર, જામનગર, આ સાથે મોરબી, સુરેન્દ્રનગર છે, જુનાગઢ છે, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર લાગુના વિસ્તારમાં પણ અત્યારે મિત્રો ફરી એકવાર વરાપનો જે માહોલ છે જોવા મળ્યો છે. આ સાથે મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમો ઉત્તર ગુજરાતના ભાગોને અસર કરતી હોવાના કારણે આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, વડોદરા, આ સાથે પાટણ છે, તમે જોઈ શકો છો એ રીતે પંચમહાલ, દાહોદ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુરની સાથે દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ છે આપી શકે છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો ગુજરાતમાં સામાન્ય રીતે ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે પવનો ફૂંકાઈ રહ્યા છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો જે રીતે ગઈકાલે તો ઉત્તર ગુજરાતના ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળ્યા હતા. લાંબા સમયના વિરામ બાદ ફરી એકવાર ગુજરાતમાં છે વરસાદ ભૂક્કા બોલાવશે. મેઘરાજા ગુજરાતમાં મન મૂકીને પણ વરસી શકે છે. હવે મિત્રો જે નવા વેધર ડેટા સામે આવી રહ્યા છે, લાંબા ગાળાની આગાહી સામે આવી છે, એમના વિશે થોડીક વિગતવાર માહિતી મેળવી લઈએ. હવે મિત્રો આપણે જાણીશું કે જે રીતે અત્યારે નવા વેધર ડેટા સામે આવી રહ્યા છે કે એના પ્રમાણે જે ગુજરાતના કયા કયા ભાગોની અંદર અત્યારે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. સૌપ્રથમ મિત્રો આપણે વાત કરીએ તો કચ્છ લાગુનો વિસ્તાર છે ત્યાં આજે અને આજે સાંજે અને સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન પણ આજે વરાપનો માહોલ જોવા મળશે. અમુક ભાગો હોય છે કે જ્યાં ઝાપટા સ્વરૂપે વરસાદ નોંધાશે. તો સૌરાષ્ટ્રના ભાગોની અંદર જો વાત કરીએ તો ભાવનગરમાં જેમાં મહુવામાં મિત્રો છેલ્લા ઘણા દિવસથી છે એ વરસાદે વિરામ લીધો છે, પરંતુ આજે કહી શકાય કે આગામી કલાકોમાં મહુવામાં પણ એકથી લઈને ત્રણ ચાર ઇંચ સુધીના વરસાદ છે જોવા મળશે. વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ છે જોવા મળશે. સાથે સાથે મિત્રો તમે જે રીતે જોઈ શકો છો એ રીતે કે ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં જેમાં હિંમતનગર લાગુનો વિસ્તાર છે, અમદાવાદ છે, આણંદ છે, વડોદરા છે, દાહોદ છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો એ રીતે વડોદરા આજુબાજુના ભરૂચ છે, સુરત લાગુના વિસ્તારમાં પણ હવે પછીની કલાકોમાં વીજળીના ગાજવીજ સાથે ધોધમાર વરસાદ છે જોવા મળશે. મિત્રો તમે જે રીતે જોઈ શકો છો વરસાદી સિસ્ટમ મધ્ય ભારતવાળી કે જે ગુજરાત નજીક આવતા ગુજરાતના વાતાવરણમાં અચાનક જ મોટો બદલાવ આવી ચૂક્યો છે. હવે મિત્રો તમે જોઈ શકો છો મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ સતત ગુજરાત નજીક ગતિ કરતી હોવાના કારણે ગુજરાતના વાતાવરણમાં અચાનક પલટો આવવાના સાથે ગુજરાતમાં પચાસથી લઈને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. સાથે બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ અત્યારે પૂર્વ ભારતના ભાગોને અસર કરી રહેલી છે.
હાલ મિત્રો હવે આપણે જીએફએસ મોડલ વિશે વાત કરીશું કે જે રીતે આ વરસાદની સિસ્ટમ છે એ સતત ગોળ ગોળ ફરી રહી છે, એટલે કે ઘડીક આ વરસાદની સિસ્ટમ ગુજરાતની નજીક આવી રહી છે તો ફરી આ વરસાદની સિસ્ટમ ઘડીક ગુજરાતથી દૂર જઈ રહી છે, ફરી વરસાદની સિસ્ટમ ગુજરાતની નજીક અને ફરી ગુજરાતથી દૂર જઈ રહી છે. તો એમનું મુખ્ય કારણ શું છે, સાથે ગુજરાત નજીક આગામી દિવસોમાં કેવું હવામાન જોવા મળશે, સાથે અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામીએ જે રીતે વાવાઝોડા સાથે વરસાદની આગાહી વ્યક્ત કરી છે, જન્માષ્ટમીના મેળા બગડશે એવી જે આગાહી સામે આવી છે એમના વિશે થોડીક વિગતવાર માહિતી મેળવીએ. જે રીતે મિત્રો આ મધ્ય ભારતવાળી વરસાદની સિસ્ટમ જો ઉત્તર દિશા તરફ આગળ વધશે તો રાજસ્થાન, મધ્ય ભારત અને મધ્યપ્રદેશ લાગુના વિસ્તારની અંદર એક વેલમાર્ક લો પ્રેશર વરસાદી સિસ્ટમ છે બનશે, તો ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારેથી ભારે વરસાદની રહેલી છે આગાહી. સાથે મિત્રો આ વરસાદી સિસ્ટમ જો યુટર્ન લેશે તો એ છે એ ઉત્તર ભારતના ભાગોની સાથે સાથે પૂર્વ ભારતના ભાગોને પણ અસર કરી શકે છે. તો આ ભાગોની અંદર હવે પછી તબાહીના દ્રશ્યો સામે આવશે, રીતસરનું મેઘતાંડવ શરૂ થશે, જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થાય એવી આગાહી પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. પરંતુ મિત્રો આજે ત્રીસ તારીખ છે એ રીતે આ વરસાદી સિસ્ટમ છે ઘડીક ડાબીથી જમણી અને જમણીથી ડાબી તરફ ગતિ કરતી હોવાના કારણે ગુજરાતના વાતાવરણમાં અચાનક જ મોટો બદલાવ આવ્યો. ગુજરાતમાં વહેલી સવાર દરમિયાન ધોધમાર વરસાદની આગાહી રહેતી હોય છે, જ્યારે બપોરના સમયગાળા દરમિયાન એ વરસાદી સિસ્ટમની વરસાદી સિસ્ટમ દૂર જતા ગુજરાતમાં વરાપનો માહોલ સર્જાતો હોય છે. તો ફરી રાત્રિના સમયગાળા દરમિયાન પણ ગુજરાતમાં ભાગોમાં છે ભારે વરસાદ જોવા મળતો હોય છે. હવે મિત્રો આપણે જો વાત કરીએ તો વર્ષ બે હજાર પચીસના આ સિઝન દરમિયાન એટલે કે મિત્રો આજે ત્રીસ તારીખ છે અને ત્રીસ તારીખ સુધીમાં ગુજરાતના કયા કયા ભાગોની અંદર કેટલા ટકા સુધીનો વરસાદ જોવા મળી રહ્યો છે, સાર્વત્રિક વરસાદ કેટલા ટકા સુધીનો જોવા મળ્યો છે એમના વિશે વાત કરીએ તો સૌથી ઓછો વરસાદ ગુજરાતમાં અત્યાર સુધી સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જોવા મળ્યો, જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, સુરેન્દ્રનગર, બોટાદ અને રાજકોટ લાગુના વિસ્તારમાં માત્ર સરેરાશ જો સૌરાષ્ટ્રનો જે આંકડા સામે આવ્યા માત્ર ચોપન ટકા સુધીનો વરસાદ સૌરાષ્ટ્રમાં નોંધાણો છે. ત્યાર પછી થોડોક વધારે વરસાદ હોય તો એ છે મધ્ય ગુજરાતના ભાગોમાં, ત્યાર પછી એનાથી વધારે વરસાદ છે એ દક્ષિણ ગુજરાતના ભાગોમાં ત્રેસઠ ટકા છે અને એનાથી વધારે વરસાદ છે એ ચોસઠ ટકા કચ્છ લાગુનો વિસ્તાર છે ત્યાં મિત્રો ચોસઠ ટકા સુધીનો આ સિઝન દરમિયાન વરસાદ વરસી ચૂક્યો છે. અને ઉત્તર ગુજરાતમાં તો બારે મેઘ ખાંગાથી આ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી લાગુના વિસ્તારોમાં તો મિત્રો આખા દિવસ દરમિયાન ચોવીસ કલાક દરમિયાન દસ દસ ઇંચ સુધીના વરસાદ વરસતા નદી નાળાઓ છલકાણા હતા, ગામડાઓ છે એ મિત્રો ખાસ કરીને ડૂબ્યા હતા, રસ્તાઓ બેટમાં ફેર ફેરવાયા હતા એવા દ્રશ્યો સામે આવ્યા હતા. આ રીતે મિત્રો સરેરાશ છે એ વરસાદના આંકડા સામે આવી રહ્યા. કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં છે એ સરેરાશ જુદા જુદા આંકડા છે એ સામે આવી રહ્યા છે. હવે મિત્રો આપણે વરસાદી સિસ્ટમની લાઈવ અપડેટ વિશે વાત કરીએ તો એક વરસાદી સિસ્ટમનો છેડો છે અત્યારે જમ્મુ કાશ્મીર લાગુના વિસ્તારો સુધી અત્યારે લંબાણો છે અને આ વરસાદી સિસ્ટમના કારણે આજે વહેલી સવારથી જ ગુજરાતમાં બારે મેઘ ખાંગા થયા છે. ગુજરાતમાં ધોધમાર વરસાદ શરૂ થઈ ચૂક્યો છે અને ગુજરાતમાં આ વરસાદનો રાઉન્ડ છે મિત્રો ત્રણ ઓગસ્ટ સુધી ચાલશે. ત્રણ ઓગસ્ટથી આશ્લેષા નક્ષત્રની શરૂઆત થશે અને મિત્રો કહી શકાય કે એકત્રીસ તારીખના રોજ વરસાદી સિસ્ટમ છે એ રાજસ્થાન લાગુના વિસ્તાર સુધી પહોંચતા ત્યાં વેલ માર્ક લો પ્રેશરનો એરિયો બનશે. આ સાથે મધ્ય પૂર્વ ભારતના ભાગોમાં, જેમાં મિત્રો પૂર્વ ભારતના ભાગોમાં તમે જોઈ શકો છો બાંગ્લાદેશ આજુબાજુનો વિસ્તાર છે, કોલકાતા લાગુનો વિસ્તાર છે, ધાણવડ છે. આ સાથે તમે જોઈ શકો છો ભુવનેશ્વર લાગુના વિસ્તારમાં પણ આ વરસાદી સિસ્ટમની ખૂબ જ વધારે અસર જોવા મળી છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો અરબ સાગરનો દરિયો અને બંગાળની ખાડીના આ ઊંડાણવાળા ભાગોની અંદર સતત નવી વરસાદી સિસ્ટમ છે હલચલ કરતી હોવાના કારણે કહી શકાય કે આ વરસાદી સિસ્ટમની અસરો દક્ષિણ ભારતના ભાગોની સાથે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં પણ જોવા મળી છે. ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર અત્યારે પંદરથી લઈને વીસ ફૂટ ઊંચા મોજા ઉછળતા અત્યારે કહી શકાય કે દરિયો ન ખેડવા હવામાન વિભાગે માછીમારોને સાવચેત રહેવા માટે અપીલ કરી છે. અને ગુજરાતના વાતાવરણની અંદર જો વાત કરીએ તો મિત્રો પહેલી તારીખના રોજ ગુજરાતના વાતાવરણમાં અચાનક જ મોટો બદલાવ આવશે અને રાજસ્થાન અને પાકિસ્તાન લાગુના વિસ્તારની અંદર જે મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ આગળ વધતા ગુજરાતમાં પણ આ વરસાદી સિસ્ટમનો ખતરો છે એ કચ્છ છે, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર લાગુના વિસ્તારમાં ભારેથી ભારે વરસાદ છે જોવા મળશે. હવે મિત્રો અત્યારે એક લેખ સામે આવી રહ્યો છે, અમદાવાદથી હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. જે રીતે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે રાજ્યમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર રાજ્યમાં ગાજવીજ સાથે ભારે વરસાદનું અનુમાન છે. અનેક વિસ્તારોમાં તો જળબંબાકાર જેવી પરિસ્થિતિઓનું નિર્માણ થશે અને ઓગસ્ટ મહિનાની શરૂઆત સાથે વરસાદથી ભરપૂર આ મહિનો રહેશે અને જુલાઈથી શ્રાવણ મહિનો શરૂ થયો છે અને શ્રાવણ મહિનો પણ ભરપૂર વરસાદનો રહ્યો છે. આ સાથે મિત્રો ઓગસ્ટ મહિનામાં ભારે વરસાદ જોવા મળશે. એક પછી એક વરસાદી સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે સમગ્ર મહિનામાં વરસાદની રહે છે આગાહી. ખાસ કરીને મિત્રો છ થી દસ ઓગસ્ટનો જે સમયગાળો હશે ત્યારે ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. આ વરસાદ ખેડૂતો માટે સમાચાર લઈ આવી શકે છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ખાસ કરીને મિત્રો ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે અને મિત્રો પૂર્વ મધ્યપ્રદેશના ભાગોમાં અત્યારે ભારે વરસાદ પડવાના કારણે બાર બાર ઇંચ સુધીના વરસાદ જોવા મળ્યા છે. આ સાથે હવામાન વિભાગની આગાહી અનુસાર માછીમારોને એક ઓગસ્ટ સુધી દરિયો ન ખેડવા માટે છે એ સૂચના આપવામાં આવી રહેલી છે. હાલ મિત્રો તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો મધ્ય ભારતથી લઈને રાજસ્થાન લાગુના વિસ્તારની અંદર આ વરસાદી સિસ્ટમ છે આકાર પામી રહી છે, તો જેના કારણે અત્યારે ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોની અંદર ભારે વરસાદ આજે જોવા મળશે. તો કહી શકાય કે આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર લાગુના વિસ્તારની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટ, તો અમુક ભાગોની અંદર ઓરેન્જ એલર્ટ, તો અમુક ભાગોની અંદર અમુક વિસ્તારોની અંદર યલો એલર્ટનું સિગ્નલ છે જાહેર કરવામાં આવ્યું છે. સાથે મિત્રો જો તમે જોઈ શકો છો પૂર્વ ભારતના ભાગોમાં પણ આ વરસાદી સિસ્ટમ ત્રાહિમામ દર્શાવતી હોય તેવા હવામાન સમાચાર છે. જો મિત્રો આ વરસાદી સિસ્ટમ રાજસ્થાન લાગુના વિસ્તારથી લઈને મધ્યપ્રદેશ, મધ્ય ભારતના વિસ્તારો સુધી આ વરસાદી સિસ્ટમનો જે સક્રિય છેડો હશે તો ઉત્તર ગુજરાત, કચ્છ લાગુના વિસ્તારમાં પણ ફરી ભારેથી ભારે વરસાદ છે જોવા મળશે.
હવે મિત્રો આપણે જાણીશું કે ગુજરાતના અત્યારે કયા કયા વિસ્તારની અંદર લાઈવ ધોધમાર વરસાદ છે જોવા મળી રહ્યો છે. જેમાં મિત્રો અત્યારે વાત કરીએ તો આજે હવે પછીની કલાકોમાં ભાવનગરના જે ગ્રામીણ પંથકો છે, જેમાં સોનગઢ લાગુનો વિસ્તાર છે, સાથે મિત્રો તમે જોઈ શકો છો પાલીતાણા છે, ખડસલિયા લાગુના વિસ્તારમાં આવનારી ત્રણથી ચાર કલાક દરમિયાન મેઘરાજા મન મૂકીને વરસી શકે છે. સાથે આ મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ સતત પશ્ચિમ દિશા તરફ આગળ વધતા અત્યારે પાલનપુર લાગુનો વિસ્તાર છે, મહેસાણા છે, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કચ્છના ખાવડ, રાપર લાગુના વિસ્તારની સાથે સાથે પૂર્વ ગુજરાતનો ભાગ છે, પશ્ચિમ ગુજરાતનો ભાગ છે, આમ સર્વેત્ર બધી જ દિશા તરફથી ગુજરાતમાં વરસાદની શક્યતા છે જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રના ભાગોની સાથે દક્ષિણ ગુજરાતના સુરત છે, તાપી છે, વલસાડ છે, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારમાં પણ હવે પછીની કલાકોમાં આગામી ત્રણથી ચાર કલાક દરમિયાન ધોધમાર વરસાદ છે જોવા મળશે. દેવભૂમિ દ્વારકાનો દરિયો છે એ પણ ગાંડોતુર થયો છે. દરિયાકાંઠાના ભાગોની અંદર પંદરથી વીસ ફૂટ ઊંચા મોજા છે ઉછળી રહ્યા છે. તો આ સાથે મધ્ય ભારતના ભાગોમાં જેમાં આમોદ લાગુનો વિસ્તાર છે, વિરમગામ લાગુનો વિસ્તાર છે, ત્યાં પણ હવે પછીની કલાકોમાં છે ધોધમાર વરસાદ છે જોવા મળશે. ધોળકા લાગુના વિસ્તાર છે, નલિયા છે, વડોદરા છે, ગોધરા છે, લુણાવાડા લાગુના વિસ્તારમાં છે એ આગામી બેથી ત્રણ ઇંચ સુધીના અથવા તો બેથી પાંચ ઇંચ સુધીના, તો અમુક ભાગોમાં આઠથી દસ ઇંચ સુધીના વરસાદ જોવા મળશે. અને જુલાઈ મહિનાના અંતિમ દિવસોમાં અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાતના દક્ષિણ ગુજરાતના ભાગોમાં પૂરની સ્થિતિનું નિર્માણ થશે. આ સાથે ઉત્તર ગુજરાતના ભાગોમાં જો વરસાદી સિસ્ટમ અસર કરશે તો ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ બારે મેઘ ખાંગા થશે. રીતસરના ઘણા બધા ભાગો છે સાફ થતા જોવા મળશે. મેઘ તાંડવ જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે. મિત્રો જો વાત કરીએ તો ત્રણ તારીખના રોજ નવું નક્ષત્ર શરૂ થતાં ગુજરાતમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે આ સાથે ચાર તારીખના રોજ ગુજરાતમાં વરાપ જોવા મળશે, તો વરસાદ છે ખેંચાઈ શકે છે. આ સાથે લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો તમે સાત તારીખના રોજ પણ તમે જોઈ શકો છો આવનારા મહિનાની અંદર જે ગુજરાતમાં હવામાન કેવું રહેશે એમને લઈને પણ અત્યારે બ્રેકિંગ હવામાન સમાચાર છે કે સૌરાષ્ટ્રના ભાગોની અંદર જેમાં સુરેન્દ્રનગર, ધોળકા, આ સાથે જામનગર આજુબાજુના વિસ્તારની સાથે જૂનાગઢ છે, રાજકોટ છે, ગોંડલ લાગુના વિસ્તારમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળશે.